હવે કહેશો હે, બહાર આવવાનો શું મતલબ છે? આ ઘરમાં જે થવાનું હતું એ તો થઈ ગયું છે ને, પછી અહીંયા આવવાનો અહીંયા આવવાનું કારણ?
અરે શું આવવાનું કારણ? તું
મારે છે ને સત્તર કામ છે, મારે અહીંયા બેસીને ટાઈમ પાસ નથી કરવો. હવે સત્તર કામમાંથી એક પણ કામ બાકી રહી જશે ને તો તમારી માં એને લાંબુ લેક્ચર આપશે મને.
તું પહેલાં મને એ કહીશ કે આ ઘરે ચાલે છે શું?
શું ચાલે છે મને પૂછવા કરતાં તો પહેલાં તમારે તમારા મમ્મીને પૂછી જવું જોઈએ ને, કદાચ એમની વાત તમને સાચી લાગી જાય. હું અત્યારે કહીશ અને પછી તમારા મમ્મી તમને બીજી પટ્ટી ચડાવશે.
એવું તું વિચારે છે? તું મને જો ચોખ્ખી ચોખ્ખી વાત કરે તો કંઈક ખબર પડે.
હવે તો છે ને હું સાવ કંટાળી ગઈ છું. હર વખતનું થયું, આજે પહેલી વાર નહીં, ઓલવેઝ થતું આવ્યું છે.
અરે પણ શું થયું છે એમ કહું છું.
હા, તમારા મમ્મી અને તમારા ભાભી બંને એક થઈ ગયા છે, બંને મળીને મારી સાથે ઝઘડો કરે છે.
એટલે
એટલે આટલું કીધું ને તો પણ હજુ એમનો સવાલ તો ત્યાં જ છે. એટલે એટલે એટલે
અરે પણ એક થઈ ગયા છે એટલે શું કરે છે?
હેરાન કરે છે મને. હું છે ને અહીંયા કોઈનું સાંભળવા નથી આવી. મારા મમ્મી પપ્પાએ મારા માવતરે છે ને મને અહીંયા કોઈનું સાંભળવા નથી મોકલી. સંભળાતું તું ને ત્યાં સુધી સાંભળ્યું.
તું આમ ગોળ ગોળ ફેરવીને વાત કરીશ તો કેમ ખબર પડશે?
હા, તમારા ભાભી હે છે ને મમ્મી આગળ જુઠ્ઠું બોલે છે અને મને ખોટી પાડવાની કોશિશ કરે છે, અને તમારા મમ્મી તમારા ભાભીની વાતને સાચી માની લે છે અને એ બધાની સામે હું ખોટી હું ખોટી સાબિત થાઉં છું. આજે સવારની વાત છે, ભાભીને પિયર જવું હતું તો મેં ખાલી એટલું કહ્યું કે તમે તો દર અઠવાડિયે પંદર દિવસે ત્યાં જાઓ છો અને પાછા એમ કહો છો કે કામ તું કરી લેજે, તો મેં ક્યાં કામ કરવાની ના પાડી છે? મમ્મી આવ્યા ને અમે અમે બંને વાત કરતા હતા એટલામાં મમ્મી વચ્ચે આવ્યા અને મમ્મીને તો એવી પટ્ટી ચડાવી એવી પટ્ટી પડાવીને કે વાત જવા દ્યો. મમ્મી તો સીધા મને બોલવા જ લાગ્યા કે તને કામ નથી કરવું, તું આવું કરે છે તેવું કરે છે. અરે મારો શું વાંક છે? અને એમને તો સીધું મમ્મીને એવું કહ્યું કે હા દામિની છે ને એ મને મારા પિયર જવાની ના પાડે છે. મેં ક્યાં ના પાડી એમને?
અરે પણ એમાં મમ્મીએ તને શું કામ કહેવાની કઈ જરૂર છે?
હા, તમારા ભાભી તમારા ભાભીને એ જ તો જોઈએ છે ને કે બધાની સામે હું ખોટી સાબિત થાઉં.
શાંતિ રાખ, હું મમ્મી સાથે વાત કરીશ.
શું મમ્મી સાથે વાત કરશો? મમ્મીને કહેશો ને એટલે તરત કહેશે કે આવી ગયો બૈરીને ઉપરાણું તાણવા, અને પછી સાંભળવાનું તો મારે જ તેને. આ તમે મમ્મી સાથે એકવાર વાત કરી લેશો ને પછી અઠવાડિયું અઠવાડિયું કન્ટિન્યુ મને સંભળાવશે. કે છે ને કે આ સાસુને કહીને વહુને સંભળાવવાનું.
તો પછી તો પછી શું કરવું છે?
તો પછી મેં વિચારી લીધું છે, હવે જો આમને આમ ચાલતું રહ્યું ને તો પછી આપણે નોખા થઈ જવું જોઈએ.
શું નોખા થઈ જવા જોઈએ? આ નોખું થવું કઈ સોલ્યુશન છે?
તો સોલ્યુશન જ છે ને, તો આવી જ રીતે મારે બધાનું સાંભળ્યા કરવાનું. તમારે તો કાંઈ તમારે તો કાંઈ કાળજી લેવી નથી, મારું ધ્યાન રાખવું નથી.
સાંભળ, અ, નોખા થવાની કાંઈ જરૂર નથી અને આવી વાત કરવાની પણ કાંઈ જરૂર નથી. હું મમ્મી સાથે વાત કરીશ.
કેમ કેમ જરૂર નથી?
હું સમજુ છું તું અત્યારે ગુસ્સામાં છે, પણ હું મમ્મી સાથે વાત કરીશ અને ભાભી સાથે વાત કરીશ.
હમ, કરી લીધી. આની પહેલા પણ સત્તર વાર આવી જ વાતો કરી હતી. આની પહેલા જ્યારે ઝઘડો થયો ને ત્યારે એવું જ કહ્યું હતું કે તું ઉપાધિ કરમાં, હું વાત કરી લઈશ, હું છું ને. આ હું હું એ શું કરી લીધું?
આ વખતે હું ફાઇનલ વાત કરીશ.
જોઉં છું આ વખતે શું નિર્ણય આવે છે. અને હતું એનું એ જ રહ્યું ને તો પછી મને ના કહેતા. તમારે મારી સાથે ના આવવું હોય ને તો it's okay, હું એકલી અલગ રહેવા જતી રહીશ તમારાથી દૂર.
અરે પણ શું કંઈ પણ બોલે છે
સાચું કહું છું, બીજું તો શું કરું?
તું? છે ને બોલવામાં ધ્યાન રાખ અને અત્યારે ગુસ્સો શાંત કરી દે.
ગુસ્સો એમ કહેવાથી શાંત ના થાય.
તો શું કરવાથી શાંત થાય?
લાવો પાંચ હજાર રૂપિયા.
જ્યારે હોય ત્યારે પૈસાની જ વાત કરી દે છું. ખબર છે ઓછું કમાવશું એટલે ને.
બોલો, એમાં ઓછા કમાવાની ક્યાં વાત આવી? પાંચ હજાર રૂપિયા આપો તો હું વસ્તુ લઈ આવું. આ સોરીની સામે સજાએ મળવી જોઈએ કે નહીં? હા, તો તમે હર વખતે ભૂલ કરીને કહી દો સોરી સોરી, એવું ના ચાલે ને. હવે સજા મળશે.
ઓકે, કબાટમાંથી પાંચ હજાર રૂપિયા લઈ લે.
કબાટમાંથી પાંચ હજાર રૂપિયા લઈ લે, જાણે કેમ તમારા મમ્મીએ કબાટની ચાવી મારા જ હાથમાં આપી હોય.
એ હું આપું છું, લે.
ચાલો હવે ઘરે જઈને આપી દેજો.
હા, બોલો ને મમ્મી, અમને બંને ભાઈઓને અહીંયા શું કામ બોલાવ્યા છે?
જો તમને અત્યારે હું જે વાત કરવા જઈ રહી છું, કદાચ સાંભળીને તમને લોકોને સારું લાગે કે ન લાગે, પણ આ નિર્ણય મારે અને તારા પપ્પાએ લેવો પડે એવો છે.
મમ્મી, એવો તો શું નિર્ણય લીધો છે તમે કે સાંભળવામાં તકલીફ પડશે અમને?
હમ બેટા, અમે લોકોએ મિલકતના ભાગલા પાડવાનું વિચારી લીધું છે.
કેમ આમ અચાનક?
અચાનક ક્યાંથી બેટા? રોજ ઘરમાં કંઈક ને કંઈક બાબતના ઝઘડા ચાલુ જ છે. ઘડીકમાં તારી બાયડી ઝઘડશે, ઘડીકમાં આની બાયડી ઝઘડશે, અને ખાસ કરીને દેવેન, તારી વાઈફ તોબા તોબા છે. એટલે એનો હાથ ઓછો ને જીભડો વધારે ચાલે છે, ને રોજ રોજના ઝઘડા અમારાથી તો સહન નથી થતા.
પણ મમ્મી, ઘર હોય ત્યાં નાના મોટા ઝઘડાઓ થતા રહે. હવે આ બાબતને લઈને જુદા થવાનું આવો વિચાર શું કામ આવ્યો તમને?
હા, હું એમ પૂછું છું.
બેટા, નાના મોટા ઝઘડા હોય ને તો માણસ ચલવે, પણ આ તો આખી સોસાયટીને ખબર પડે ને એવા ઝઘડા હોય છે ઘરમાં. એટલે મેં અને તારા પપ્પાએ નિર્ણય લીધો છે કે જે અમને રાખશે છોકરો, એ એને અમે આ મકાન આપીશું. મિલકતનું આ મકાન એના ભાગે જશે. અને અમે લોકો એવું નક્કી પણ કર્યું છે કે દેવાંગ અમારી સાથે રહેશે.
બધું તમે નક્કી જ કરી લીધું છે તો પછી સીધું એવું કહી દો ને કે ભાઈ દેવેન, તું ક્યાંક બેસી જજે, કારણ કે તને જબરજસ્ત ધ્રાસકો લાગવાનો છે.
શું કામ?
એ જ ને.
સાનો ધ્રાસકો? હા, તારી બાયડીને તને કેટલી વાર કહ્યું સમજાવ, પણ તું સમજાવી ન શક્યો.
એક મિનિટ મમ્મી, તમને ખબર ન હોય તો તમને કહી દઉં કે મારી બાયડી ત્યારે જ બોલે છે જ્યારે તમે ખોટું બોલો છો, અને ખોટું બોલો છો એટલે એ બોલે છે અને એમાં ઝઘડો થાય છે.
હા, અચ્છા, એટલે હું ખોટી, તારી માં ખોટી ને તારી બાયડી સાચી. અરે બેટા, તને પણ એને છે ને એની જ વાડીમાં ચાલતી પકડાવી છે કે ચલો આ મારી વાડી ને ગાડી છે, તમે બેસી જાઓ, હું જે બતાવું ને હું જે દિશામાં લઈ જાઉં ને ત્યાં તમારે જવાનું. અને તું એનું જ કહેલું ને એનું જ બોલેલું કરે છે.
એટલે એનો મતલબ એવો કે તમે બંને સાચા, તમે ને ભાભી, અને મારી વાઈફ ખોટી.
નાનકા, અરે પણ હવે આ બાબતને લઈને તમે બંને મા દીકરો શું કામ અંદરો અંદર ઝઘડા કરો છો?
હા, બસ દેવાંગ,
જુઓ મમ્મી, આ દેવેનને આ ઘરમાં રહેવું છે ને તો ભલે ને રહેતો આ ઘરમાં, મને કોઈ વાંધો નથી.
અરે નહીં દેવાંગભાઈ, ના ના મોટભાઈ, એમાં એવું છે કે મમ્મી પપ્પાએ નક્કી કરી જ લીધું છે કે શું કરવાનું છે, શું રિઝલ્ટ છે, તો પછી હવે ડિક્લેરેશન થઈ ગયું છે.
થઈ ગયું ને? તને ખબર પડી ગઈ ને? પરિણામ તે સાંભળી લીધું ને?
હા,
તો બસ, મેં અને તારા પપ્પાએ નક્કી કર્યું છે કે આવી રીતે અમે લોકો તમને રાખીશું.
એનો મતલબ તો એવો પણ થયો ને કે તમે આમને સાથે રાખવાના છીએ, એટલે આ આ ઘર જે છે એ
હા, એ દેવાંગનું જ થયું.
તમારું થયું.
હા, અને આપણો જે ફ્લેટ છે વન બીએચકેનો, એમાં તું અને તારી પત્ની રહેવા જજો.
હા, બરાબર છે.
અને સાંભળી લો, હા, એક શરત નથી, મેં અને તારા પપ્પાએ બીજી પણ એક શરત તમારા બંને ભાઈઓ માટે રાખી છે.
બીજી શરત? હવે એ શરત કઈ છે મમ્મી, કહી દો ને.
હજી હજી નવો આઈપીઓ આવે છે. બોલો બોલો.
હમ એમાં એવું છે કે તમારા બંને ભાઈઓએ અમને દર મહિને પાંચ પાંચ હજાર રૂપિયા આપવાના રહેશે.
હા તો આપવા જ પડે ને મમ્મી. અ, હું તૈયાર છું, હું આપીશ તમને.
હા, તૈયાર જ હોય ને મોટા ભાઈ, બહુ હારા થઈ રહ્યા છે અત્યારે. તૈયાર જ હો ને તમે તો, કારણ કે આખું મકાન તો તમારા ભાગે આવે છે અને અમને ભીખમાં આપેલી નાની ઓલી રૂમ રસોડાની જગ્યા, નાનો ફ્લેટ.
બેટા, હા, એ બહુ થઈ ગયો ને, તારી બાયડી માટે તો એટલો ફ્લેટ બહુ થઈ ગયો, કામ ઓછું થશે ને.
એ ડિટેલમાં તમારે નથી જવાનું હે ને, પણ વાત એ છે કે અમે પાંચ હજાર શેના આપીએ?
નાનકા, વિરોધ કરવાનો સવાલ જ ઊભો નથી થતો. મમ્મી પપ્પાએ આપણને આટલા મોટા કર્યા છે, હા, કમાઈ શકીએ સરખી રીતે એ લાયક બનાવ્યા છે, તો પછી પાંચ પાંચ હજાર રૂપિયા આપવા પડે એમાં શું વાંધો છે?
મોટા ભાઈ, તમને મોટું ઘર મળે છે અને અમને નાનો ફ્લેટ મળે છે. મેં વિરોધ કર્યો?
મેં નથી માંગ્યું ને સામે ચાલીને આ ઘર. મેં કહ્યું છે ને મમ્મીને કે આ ઘરમાં તને રાખે.
અરે તમે ક્યાંથી માગો મોટા ભાઈ, તમે તો એના છાતીએ લાગેલા છો ને, તો પછી ઓબ્વિયસલી યાર તમને જ બધું મળવાનું છે.
તારા આ બધા ભાષણથી મારામાં કોઈ ફરક નહીં પડે. તારે અને તારી બાયડીએ જુદા રહેવા જવાનું છે અને હું ને તારા પપ્પા દેવાંગ અને મીરા ભેગા રહેવાના છીએ. આ નિર્ણય છે. અને દર મહિને પાંચ પાંચ હજાર શેના તો સાંભળી લે, જે જમીન છે એના પણ સમય હવે ભાગલા થશે અને જમીન જો જોઈતી હોય બેટા તો બંને પાંચ પાંચ હજાર દર મહિને આપવા પડશે.
ઓહ વાહ, એટલે આ આપણો ત્રીજો આઈપીઓ હતો આપણા ઘરનો, જમીનનો.
હા તો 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 એમાં શું ખોટું છે? હવે પાંચ પાંચ હજાર રૂપિયા આપવા લાગ ને મમ્મીને. અને આમ પણ હા, પાંચ હજાર રૂપિયા તું આપીશ તો મમ્મી ક્યાં ના પાડે છે કે જમીનમાં તને સરખો ભાગ નહીં મળે? આ જમીન તો સરખા ભાગે જ આવવાની છે ને બંને ભાઈઓને.
જો
સો વાતની એક વાત, મારે તમારી બહેસ નથી સાંભળવી. મને એમ કહી દો, તને મારી આ શરત મંજૂર છે?
ગમે એમ તો દીકરો જ છું ને, રાખવી જ પડશે ને મંજૂર. મા બાપ કપાતર થાય, દીકરા કપાતર થાય તો ક્યાં જાય?
બરાબર. હવે તને તારા મા બાપ કપાતર લાગવા માંડ્યા તો કપાતર, પણ મારો આ નિર્ણય છે. હવે તમે તમારા કામે જઈ શકો છો.
જય શ્રી કૃષ્ણ.
હા, નાનકા.